નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ V info ન્યૂઝની અંદર. મિત્રો, જોઈએ વરસાદને લઈને, હવામાનને લઈને સૌથી મહત્ત્વના સમાચાર. ગુજરાતમાં ભારે વરસાદ સાથે તોફાની વાવાઝોડું આવી રહ્યું છે. તો મિત્રો, આ ઉપરાંત 100થી 120થી પ્રતિ કલાકની પવન એ ફૂંકાઈ શકે છે વાવાઝોડું. મિત્રો, ગુજરાત પર કઈ તારીખે વાવાઝોડું ત્રાટકી શકે છે, તેમજ મિત્રો બંગાળની ખાડીમાં થયેલા ડીપ ડિપ્રેશન ચક્રવાતના કારણે ચોમાસાની ક્યારે થશે ગુજરાતમાં શરૂઆત, તેમજ બંગાળની ખાડીમાં ચક્રવાત એક્ટિવ થયું છે તેની કેવી રહેશે ગુજરાત સુધી અસર અને તેની ટ્રફ રેખા ક્યાં સુધી પહોંચશે, તમામ મિત્રો આપણે આજના વિડીયો દ્વારા જોવાના છે. મિત્રો, અંત સુધી વિડીયોને જોજો. તેમજ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો જોઈએ મિત્રો, વરસાદને લઈને ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. ગુજરાતમાં ભારે વરસાદ સાથે તોફાની વાવાઝોડાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 100થી 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે કે મિત્રો, મે મહિનાના અંતમાં ગુજરાત પર ત્રાટકશે વાવાઝોડું અને 6 દિવસ બાદ બંગાળની ખાડીમાં ચક્રવાત આકાર પામી શકે છે. મિત્રો, તમે મેપની અંદર પણ જોઈ શકો છો. તો મિત્રો, આગામી સમયની અંદર ગુજરાત પર એક મોટું વાવાઝોડું ત્રાટકી શકે છે. જી હા, ભારત સરકારના હવામાન વિભાગે પણ ચેતવણી આપી છે કે આવતા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક ભયાનક વાવાઝોડું એક્ટિવ આકાર લઈ રહ્યું છે અને તેનાથી ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ આપણું ગુજરાતમાં પ્રભાવિત આ વાવાઝોડાથી થઈ શકે છે. 26 મેથી 4 જૂન દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે અને ભારે વરસાદ પણ પડી શકે છે. પશ્ચિમ બંગાળમાં 100થી 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે અને તેને લીધે ગુજરાત સુધી પણ તે આવી શકે છે. તો આ ઉપરાંત મિત્રો જોવા જઈએ તો અંબાલાલ પટેલે પણ કેટલીક મહત્ત્વની આગાહી કરી છે વાવાઝોડાને લઈને. તો જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે, ગુજરાતમાં વરસાદ સાથે ભારે તોફાનની પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ સાથે તોફાની 22 મેની આસપાસ બંગાળની ખાડીમાં ભીષણ ચક્રવાત આકાર લેશે અને મે મહિનાના અંતમાં એટલે કે 30 મે અને જૂન મહિનાની શરૂઆતમાં વાવાઝોડું ગુજરાત સુધી પણ ત્રાટકી શકે છે. એટલે મિત્રો, ચોમાસાની શરૂઆત થવાની જગ્યાએ વાવાઝોડા એક્ટિવ મે મહિનામાં થતા હોય છે, ત્યારે આ વર્ષે પણ ફરીથી વાવાઝોડાની શક્યતા રહેલી છે. વાવાઝોડાના નુકસાનનું સર્વે પૂરું નથી થયું તો ગુજરાતમાં ફરી બીજો આ ચક્રવાતનો ખતરો પણ મંડરાઈ રહ્યો છે. આ ઉપરાંત જોવા જઈએ તો મહત્વનું ચક્રવાત, ભારે ચક્રવાત ગુજરાતમાં 26 મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે શક્યતા રહેલી છે. દક્ષિણ પૂર્વીય તટ ઉપર તેની ભારે અસર થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે અને એ સમયે 100થી 120 કિલોમીટર ઝડપે આ ચક્રવાતનો પવન ફૂંકાઈ શકે છે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં એટલે કે જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે અને 8 જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતના કારણે વીજ કરંટની શક્યતા પણ જોવા મળી રહી છે અને આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા આ ચક્રવાતના કારણે રહેલી છે. આ ઉપરાંત જોવા જઈએ તો ભારે ચક્રવાત દરિયાની અંદર કરંટ ઉદ્ભવ થવાના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ કહ્યું છે કે આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તન થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેઇન ચક્રવાતના રચનાનો મહિનો ગણવામાં આવે છે અને ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ પર પણ તેની અસરો જોવા મળી શકે છે, કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. આઈએમડીએ પણ કહ્યું છે કે 22 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણનો વિસ્તાર બનતો જોવા મળે છે અને તેના કારણે કેરળની અંદર ચોમાસું પણ આગળ વધી રહ્યું છે અને આ તરફ ભારે ચક્રવાતની પણ શક્યતા હવામાન વિભાગે કરી છે. ત્યારે હવામાન વિભાગની આ વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે કે ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં જ ફરીથી ભારે ચક્રવાત ગુજરાતની અંદર આવી શકે છે અને આ ચક્રવાતના કારણે ગુજરાત સુધી તેની અસર જોવા મળે છે. કે અસ્તુ મિત્રો, જય હિન્દ, જય ભારત.